અમારા ગામમાં કેટલા મંદિર છે, વાતાવરણ કેવું છે, આમ વરસાદનું વાતાવરણ થઈ ગયું છે. હવે સડાઈ દીધી તડબડ તડબડ. ફાઇનલી આપણે મંદિરે પોગી જશું. જો ચાલો તમે દર્શન કરી લ્યો. અંદર જુઓ મિત્રો.
આ બધાને ગાંઠિયા બાઠિયા ખવડાવું છું ભાઈ. આ પૈસા હોય ન હોય ભાઈ, કરો લાઈસન્સ બરોબર નામે ભાઈ.
રામ રામ ને હર હર મહાદેવ. કેમ છો મિત્રો? મજામાં ને મજામાં જ છો. ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આપણે આજે ફરી એક નવો વિડીયો શરૂ કરી દીધો છે. આજે વિડીયો એ રહેવાનો છે કે અમારા ગામમાં કેટલા મંદિર છે, મંદિરમાં શું શું છે, મંદિરે કયા કયા માતાજીના છે, તે બધું રહેવાનું છે. તો તમે વિડીયોમાં બની રહો અને જો વિડીયો ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો આજે જો વાતાવરણ કેવું છે, આમ વરસાદનું વાતાવરણ થઈ ગયું છે. શિયાળામાં વરસાદનું વાતાવરણ થઈ ગયું. આપણે બધા તણસા જેટલા મંદિર છે ત્યાં આપણે જઈએ, આગળ સાયકલ લઈને જવાનું છે. તો હાલો તમે વિડીયોમાં બની રહો. આપણે આગળ આપણે સાયકલને બહાર કાઢવી અને જાવી મંદિરે, તમને બધા મંદિરની મુલાકાત કરાવી. એક વિડીયોમાં તો બધા મંદિરની મુલાકાત નહીં કરાવી, આપણે બે પાર્ટ બનાવશું. તો હાલો વિડીયોમાં બની રહ્યો. તો હાલો હવે આપણે મંદિરે જવા માટે નીકળીએ. આપણે લઈ લીધી છે સાયકલ. જો મારો ભાઈ પણ આવે છે તો હવા પૂરે છે, આગળ આવશે. હાલો અમે બે જાવી મંદિરે. તો આપણે રોડે નીકળી ગયા છીએ. જો સાયકલ લઈને નીકળી ગયા છીએ. આગળ જાય છે મારો ભાઈ. જો હવે સડાઈ દીધી તડબડ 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 તડબડ. તો મિત્રો જો આ મહાદેવનું મંદિર આવી ગયું છે. આપણે મહાદેવના મંદિર આપણે છેલ્લે રાખવાનું છે. સૌથી આપણે સૌથી પહેલાં જવાનું છે લામધારવાળા ખોડિયારમાં. તો સૌથી પહેલાં ત્યાં જ આવી, ત્યાં તમને મુલાકાત કરાવી. ચાલો મિત્રો, લામધારવાળા ખોડિયારમાં જવું હોય તો જો આ તણસા તરફથી રોડ આવે છે, આવડો સામે દેખાય તે તણસા તરફથી આવે. અને અહીં કુકડ જો છ લખ્યું છે તે રસ્તે ચડી જવાનું. અહીંથી આપણે આ ટાંકા છે ત્યાંથી અંચર રોડી જવાનું. સૌથી પહેલાં અંચર બી પછી સીધા સીધું રોડે વહી જવાનું, ક્યાંય વળવાનું જ નહીં. સીધી એક લામધાર આવશે ને ત્યાં ઉપર મંદિર છે મોટું જબ્બર, આપણે ક્યાં જવાનું છે. તો હાલો વિડીયોમાં બન્યા રહો. ચાલો કન્ટિન્યુ.
હેલો મિત્રો, ફાઇનલી લામધારવાળા ખોડિયાર મંદિર આવી ગયું છે. જો અહીંથી દેખાય છે, બરે આગળ દેખાય છે, જો અહીંથી દેખાય ઉપર હમે લીમડો છે ને ત્યાંથી છે, અહીંથી જવાનો રસ્તો છે. તો હાલો મંદિરે જ આવી સીધી મુલાકાત કરાવી મંદિરે. તો જો આપણે ઉપર ચડી ગયા છે, આ દેખાય છે મંદિર, ખોડિયારમાંનું મંદિર. મિત્રો આપણે અહીંયા આવીએ એટલે સૌ પ્રથમ અહીં ઝાડવાની બાઉન્ડ્રી આવેલી છે. આ ઝાડવા આપણે જ સોંપેલા છે મિત્રો, ચોમાસામાં સોંપ્યા હતા. તો આ ચાલો એને પાણી પાઈ દેવી, જો લાઇટ હશે તો પાહું, ન કરતો નહીં પાવી. ફાઇનલી મંદિરે પહોંચી જશે. હલો, ડંકો વગાડી લઈએ પેલા. તો ચાલો તમે દર્શન કરી લો પેલા, અમે પણ દર્શન કરી લઈએ. ગણપતિ બાપ્પા. મિત્રો આ મંદિરની ખાસિયત એ છે કે આપણે જો અહીંયા આવીએ એટલે પહેલાં પ્રથમ તો અહીંયા આપણને સુકૂન જેવું મળે. અહીંયા છે પાણીની ટાંકી. અને મંદિરની ખાસ વાત એ છે કે પહેલાં અહીંયા સૌ પ્રથમ હાવ નાની એવી ડેરી તો છે ખાલી, પછી આ ટોટલો છે એ માપની હતી ડેરી આવી રીતે આમ ચોરસ, પછી એમાંથી આ મોટું જબર મંદિર બને વિશાળ. જુઓ મિત્રો આપણે અહીંયા આવ્યા ને તો આ સામે જ જો આપણે આ ઓદરકા ગામ છે, તણસાવટીનું ઓદરકા ગામ આવે, તેનો જો ડેમ દેખાય છે પાણી અહીં જો હાવ પાસે જ છે ઓદરકા, જાજો આઘું છે નહીં. અને આમ જો અહીં લીલું લીલું ઘાસ આખું ખેતરો, જ્યાં જો ને બધું લીલું ઘાસ જ તે આવી રીતે છે. જોવો ભાઈ કેવું મસ્ત એનું લીલું લીલી હરિયાળી. તો આપણે બધા મંદિરની મુલાકાત કરવાની છે, તો બે પાર્ટ બનાવશું આપણે. તો હવે આ લામધારવાળા ખોડિયારમાં આવી જશું આપણે. તો હવે આની પછી જઈશું આપણે માધવરાય મહાદેવના મંદિરે, તે તણસા ગામમાં જ આવ્યું છે. પહેલાં આપણે અહીંયા આવ્યા, પહેલાં આપણે આઘે આઘેના મંદિર લેશું બધા, પછી પાસે પાસેના લેવું. તો હાલો હવે આપણે જઈએ માધવરાયના મંદિરે, તો તમને દેખાડીશું ક્યાંથી જવાય. ચાલો તો આપણે ઝાડવા પાવા નહોતા પણ લાઇટ નથી, તો આપણે પછી પાવા આવીશું. આપણે આપણા ઘરેથી અહીંયા મંદિર થાય બેથી અઢી કિલોમીટર થાય છે, તો આપણે પછી પાછા આવીશું ને પાઈ દેવું. લીમડે ઉજરી ગયો જો. તો હાલો હવે જઈએ માધવરાયના મંદિરે. આપણે પાછા તણસા રોડ ઉપર વી આવ્યા છીએ. જો આ પાછળ આપણે અમે તમને દેખાડ્યું હતું ક્યાંથી જવાય, ત્યાંથી તણસા રોડ ઉપર વી આવ્યા છીએ. બસ અહીંયા માધવરાયના મંદિર અહીંથી જ જવાય છે. આગળ તમને દેખાડો રસ્તો. ચાલો જો આપણે અહીંયા રસ્તો દેખાય ને નાળું પુલ, ત્યાંથી જ જવાનું છે. પણ આ દુકાન છે તેથી આમ વળી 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 આમ જવાનું છે. તો હાલો વિડીયોમાં આગળ દેખાડી તમને.
અંચોરથી આવવાનું તણસા તરફ, અહીંથી જવાનું માધુરાયના મંદિર તરફનો રસ્તો. હાલો આપણે જાવી સવી જવું, રસ્તો થોડો ખરાબ છે. તો આપણે રસ્તામાં સાયકલ મૂકવી છે, પડી છે. અહીંથી તો આગળ કઈ રસ્તો છે નહીં, જુઓ અહીંથી હાલીને જવાનું છે. રસ્તો બનશે પણ ટૂંક સમયમાં. આ પાણી તણસાનું નદીનું પાણી છે જુઓ. હવે અહીંથી જવાનું છે આપણે હાલી. તો ફાઇનલી આપણે મંદિરે પોગી ગયા છીએ. જો અમે બંને પોગી ગયા છીએ મંદિર. અહીંયા છે મંદિર, આ છે ગેટ, અહીંથી જવાનું છે અંદર. તો ચાલો, તો હાલો ગેટ ખોલી નાખ્યો છે, મંદિરમાં લઈ લીધી છે આપણે. જો મંદિર કેવું મસ્ત એનું છે, વાહ ભાઈ વાહ. અહીંયા આપણે ઘણા સમય પહેલા હતો મિત્રો, ઘણા સમય એટલે આમ ગણો તો વરસ બે વરસ થઈ ગયું છે આપણે અહીંયા આજે આવ્યા. જુઓ, જય માધવરાય દાદા, કેવું મસ્ત થઈ ગયું. હાલો આપણે પગે લાગી લઈએ. તો ચાલો તમે પગે લાગી જવું. જય હનુમાન દાદા, જય ગણપતિ દાદા. મિત્રો આ અવાજ કેવો મસ્ત આવે જુઓ. આ એટલામાં મંદિર બનેલું છે. આ જો ટાંડર છે. ચાલો મંદિરમાં દર્શન કરી લઈએ. હમ તો જો બાવણું ખુલી ગયું છે. હર હર મહાદેવ, હર હર મહાદેવ. તો ચાલો તમે દર્શન કરી લો, અમે પણ કરી લેવી. હમ અને હરકુટા આ છે મંદિર. મિત્રો અહીંયા મંદિરે કેવી મસ્ત અને શાંતિ જેવી મળે છે. આ છે બિલ્લા, જો બિલ્લા. આ તમે જોયા કોઈ જી તે કોમેન્ટ કરો. બિલ્લા છે બિલ્લા. અને ખાવાનું અંદરથી કેસરી કેસરી નીકળે. બહુ શાંતિ મળે હો મંદિરે. તો હાલો હવે આપણે જઈએ નેક્સ્ટ મંદિર. હવે નેક્સ્ટ મંદિર છે આપણે હનુમાન દાદાનું મંદિર છે, ત્યાં જવાનું છે. હનુમાન દાદાનું મંદિર ગામમાં જ છે. આપણે જે રસ્તેથી આવ્યા હતા ત્યાંથી થોડુંક જવાનું છે. તો હાલો વિડીયોમાં બન્યા રહ્યો. મિત્રો આપણે અહીંથી વી આવ્યા છીએ, હવે જવાનું છે અહીંયા છે જો મંદિર. હા હું દેખાય આ છે ચબૂતરો, ચબૂતરો વટીને તરત જ મંદિર છે. હાલો તો હનુમાન દાદાના મંદિરે જતા આવી, પછી અહીંયા અંદર જાવી દેખાડવી. હનુમાન દાદાના મંદિર પહોંચી જાય. હાલો દર્શન કરી લેવી.
જય હનુમાન દાદા. હલો, તમે દર્શન કરી લો. હમ હલો, ડંકો ગલી, તો તમે દર્શન કરી લેજો. આ ઘણા વર્ષો પહેલાનું છે અહીં મંદિર. જો હનુમાન ચાલીસા. જય હનુમાન દાદા. ઘણા વર્ષો એટલે આમ ગણો તો સો બસો વર્ષ પહેલાનું તો હશે જ તે. હનુમાન દાદાની ગદા છે. હાલો, હવે નેક્સ્ટ મંદિરે જઈએ. આપણે મંદિરની મુલાકાત લેતા હતા અને આપણે અહીંયા દુકાન છે એક ગંધદાની, એ આપણે દરરોજ બધું વસ્તુ લેવી છે, ભાગ ને એવું. અમારા અહીંયા ગંધદા બેઠા જ હોય. જુઓ, અમારા ગંધદા છે ને છોકરા રે બહુ આમ એને પ્રેમ બહુ છોકરા રે. તો ગંધદા શું કહેશો અમારા વિડીયોમાં?
હા હા બોલો બોલો ભાઈ. હા જો હા
લાઈક સબસ્ક્રાઈબ કરજો. કે
હા સ્પ્રે કરો ભાઈ. તો બીજું હું છોકરાઓનું
ઓલું લીધા.
આ છે અમારા આતા, જો આવ્યા છે અહીંયા.
દુકાનમાં સારું ભાઈ, છોકરા વારે વધારે ભાઈ કાઠિયા, હા બધાને કાઠિયા બાઠિયા ખવડાવું છું ભાઈ. પૈસા હોય ન હોય કોઈ એમને ભાઈ લીધા વગરનો જાય નહીં.
હમ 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 અમારા ગંધદાનો સ્વભાવ બહુ સારો હો ભાઈ.
હા, છોકરો પાંચ દસનું હોય તો પાંચ આપ્યો તો છોકરાને આપી દેવાનું.
હમ
દસની વસ્તુ હોય સમોસો તો એ છોકરાને આપણે પાંચ રૂપિયા ખવડાવી દઈએ. હા બરોબર.
તો બસ બોલી જાવ એકવાર, લાઈક સબસ્ક્રાઈબ કરી દો એમ બોલી જાવ.
તો ભાઈ કરો લાઈસન્સ બરોબર પૂરું નામે ભાઈ દેશી માણસ.
આવો દેશી માણસ હો. મિત્રો, ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ શ્રી કૃષ્ણ ભગવાનના મંદિરે. જો શ્રી રાધા કૃષ્ણ મંદિર. તો હાલો અંદર મુલાકાત કરાવી. ચાલો મંદિરમાં આપણે વી આવ્યા છીએ. જો છે મંદિર. તો મિત્રો, આ છે શ્રી કૃષ્ણ ભગવાનનું મંદિર. મિત્રો, આ મંદિર પણ બહુ મસ્ત છે અને વિશાળ છે. જો તમે જોઈ શકો છો. લાભ શુભ. જો આમાં સ્તુતિ લખેલી છે. તો ચાલો તમે દર્શન કરી લો. અંદર જુઓ મિત્રો, કેવું મસ્તનું મંદિર છે યાર મિત્રો, કાંઈ ન ઘટે હો. તો હાલો તમે દર્શન કરી લો, અમે પણ કરી લેવી. તો મિત્રો, આપણે ચાર મંદિરના દર્શન કરી લીધા છે અને આપણે તણસા ગામમાં કુલ આઠ મેન મંદિર છે. તો આપણે આજે ચાર મંદિરના દર્શન કરી લીધા, હવે હવે બીજા કરશું કાલે. તો બસ આજના વિડીયોમાં એટલું જ તે. હવે મળીએ પણ ફરી એક નવા વિડીયોમાં કાલે. ત્યાં સુધી હર હર મહાદેવ.